હતા તો તમને મારું ગિફ્ટ બતાવું તો એક જ મિનિટ. તો આ છે મારું ગિફ્ટ, જો I phone 15. તો આ છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો સવારના વાગી ગયા છે 9:45 અને મેં અત્યારે બહાર બેઠી છું, કેમ કે આ મિતિક્ષાને આજે સ્કૂલમાં મોકલવાની છે. જો એક અઠવાડિયા પછી આજે સ્કૂલમાં જાય છે. તો એક અઠવાડિયું બીમાર હતી એટલે સ્કૂલમાં નથી મોકલી, પણ થોડું માહોલ બદલાય તો સારી થઈ જાય એમ કરીને આજે એને સ્કૂલમાં તૈયાર કરી છે. તો દેખીએ હવે તાવ ચડે છે કે નહીં ચડતો. આસ્તા બારીમાંથી બૂમો પાડે.
ચાલો તારે ફરી.
જો તો આસ્તા જતી રહી છે એના દાદા જોડે દુકાને ફરવા માટે અને મિતિક્ષા રાહ જોવે છે ગાડીવાળા કાકાની. તો હવે બસ આવવાનો ટાઈમ થઈ જ ગયો છે, 10 થવા આવ્યા છે, 5 જ બાકી છે 10માં. એટલે હે કાર્ટૂન જોઈ લેવા દે એવું કે છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આજનો વિડીયો કંઈ ખાસ છે તો વિડીયોમાં બન્યા રહેજો, એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને ખબર પડશે. તો ચાલો મેં પહેલાં મિતિક્ષાને સ્કૂલમાં મોકલી દઉં ને પછી બીજું બધું કામ. તો ગાઈસ 10:30 થઈ ગયા છે. મિતિક્ષાને મેં ગાડીમાં બેસાડી આપી છે અને આસ્થા પણ સૂઈ ગઈ છે. તો ચાલો હવે જમવાનું બનાવીએ હવે. તો ગાઈસ જમવાનું મારું બની ગયું છે અને આજે જમવામાં બન્યું છે દાળ અને રોટલો. તો અત્યારે તો મારું વ્રત ચાલે છે, પણ મમ્મી પપ્પા અને દાદી માટે બનાવી દીધું છે જમવાનું. તો આસ્થા મારું હજુ ઊંઘે છે. તો આજે છે આસ્થાની બર્થડે, એટલે કે મારી નાની છોકરીની બર્થડે છે. તો આજે બહુ સ્પેશિયલ દિવસ છે. તો એના બર્થડે માટે બહુ વિચાર્યું હતું મેં આવું કરીશ, કંઈ અલગ કરવાનું હતું એમ. આમ જે બધા કરતા હોય ને એવી રીતે નહીં, મારે કંઈ અલગ કરવાની ઈચ્છા હતી. પણ કહેવાય ને દિવસો ખરાબ ચાલે છે આજકાલ, જે મેં વિચારું છું ને તેનાથી ઉલટું જ થાય છે. તો મિતિક્ષાને આસ્થાની તબિયત સારી નથી એટલા માટે મેં કીધું થોડા દિવસ આમ રાખીએ, કરીશું. કરવાનું તો નક્કી જ છે, પણ હવે આજે બર્થડેના દિવસે નહીં કરતા અને થોડા દિવસ એ લોકો સારા થઈ જાય પછી કરીશું. કરવાનું તો હું કરીશ જ, કેમ કે મારી બહુ ઈચ્છા હતી કે આસ્થાના બર્થડેના દિવસે કરીશું. તો આજે ખાલી નોર્મલ એમ જ ખાલી કેક કટિંગ કરી દઈશું. સાંજે ખાલી ઘરે ઘરે હર્ષી લોકો છે તો 2-3 છોકરા અને પછી અમે. તો કંઈ નહીં, જે વિચાર્યું હતું એ તો નહીં થતું. તો અત્યારે આસ્થા ઊંઘે છે અને મેં ખાઉં છું મગફળી. તો મારે અત્યારે દશામાનું વ્રત ચાલે છે, તો જાડુ મારા ગયા છે નોકરી, તો આજે કદાચ વહેલા આવી જશે. હું કહેતા હતા રજા મૂકવા, પણ મેં કીધું કંઈ સ્પેશિયલ એવું કંઈ કરવાનું નથી તો ખોટી રજા મૂકવાની, એટલે એમને રજા નથી મૂકી. આજના દિવસે આવી હતી મારી આસ્થા રાની, મારી નાની ગુડિયા. તો ચાલો હવે આસ્થા જાગે એટલે એને નવડાવી દઈએ, થોડી તૈયાર કરી દઈએ. આસ્થા તો બહુ ખુશ થઈ જાય અને આપણે બોલીએ ને હેપી બર્થડે ટુ you તો એટલી ખુશ થઈ જાય, બહુ ખુશ થઈ જાય, શરમાઈ હો જાય પાછી. તો તમે બધા પણ મારી છોકરીને આશીર્વાદ આપજો કે એનું ભવિષ્ય સારું હોય, સ્વાસ્થ્ય સારું હોય. તો પ્લીઝ થોડો આશીર્વાદ આપજો મારી છોકરીને. તો ચાલો બન્યા રહો. એને પલંગ પર સુવડાવી છે એટલે મેં એને જોઈ આવું પહેલાં તો. અને હા, આજે મારા જાડુ મને કંઈ સ્પેશિયલ ગિફ્ટ આપવાના છે. આસ્થાની બર્થડેના દિવસે મને ગિફ્ટ આપવાના છે. તો જોઈએ હવે જાડુ આવે તો ખબર પડે કે આજે શું ગિફ્ટ આપવાના છે તે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં.
આય પાટલા તારા કેટલા આના?
80.
હે?
80.
કેટલા 80 ના બધા જ?
બધા જ.
ના, હું એ પાટલા આમી નહીં પાલે પણ અલગ છે ને થોડા સોપ પગાના. હા, તાય જબરે ગમના ભાભી. હા, થામ પેન ના.
નહીં નહીં.
આ કેટલા રૂપિયા અને
20. આ 30, આ 20, આ 10.
યાન કાથી હન્ને પૈરા.
તો ગાઈસ, આ છે મારી બર્થડે ગર્લ. તો પ્લીઝ સારા સારા કમેન્ટ કરજો મારી છોકરી માટે. કેમ? હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આ બાજુ જય જય કરો, રાધે રાધે, રાધે રાધે કરો, રાધે રાધે કે બધાને. હા, રાધે રાધે કે ને અંદર જ બોલો, રાધે રાધે. સારું, હેપી બર્થડે બોલો, હેપી બર્થડે ટુ you બોલો. Aastha, Aastha, happy birthday to you. તો મિતિક્ષા હજુ નથી આવી અને બપોરના 1:30 વાગી ગયા છે. તો આસ્થા ઊંઘતી હતી 10 વાગ્યાની, તો આસ્થા જાગે મમમ ખાઈ લે ને પાછી સૂઈ જતી હતી. તો મેં અત્યારે પણ સૂઈ જતી હતી, તો મેં જગાડી છે ને અને અત્યારે નવડાઈ છે. હા ને, નાઈ નાઈ કરી લીધું છે મેં, એવું કે હા ને, નાઈ નાઈ કરી લીધું છે મેં. તો ચાલો અંદર જઈએ. તો પિંકીબેન લોકો આવું આગળ બેઠા છે. આસ્થા એવું જ કરે, મારા બધા વાળ તોડી નાખે.
પેલી હાય.
રિપોર્ટ કા હારા છે. હજુ હું થાય જવાય હું નહીં હાથી.
જા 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 યો કે જા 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 કઈ મકને ભાઈ જા જા.
લે. આ ટોપલી બી હારી રાખી. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 6 અને મારે જમવાનું બનાવવાનું છે. તો આજે હું બનાવું છું દાળ ભાત અને પનીરનું શાક અને રોટલી. તો આસ્થા મારી પાછળ રડે છે, પપ્પા જોડે છે, તો એને મેં પપ્પા જોડે જ રહેવા દઉં ને ફટાફટ જમવાનું બનાવી દઉં. તો આજે આવ્યા છે ભાવિનભાઈને સુનીતા, તો બધા પાછળ બેઠા છે અને મિતિક્ષા મારી ઊંઘે છે, એને થોડો તાવ ચડી ગયો છે એટલા માટે. તો ચાલો મિતિક્ષાને દેખતા આવે પહેલાં. તો જો મિતિક્ષા ઊંઘે છે, તો જો મિતુ ઊંઘે છે અને આ છે રૂહી. રિઝલ્ટ બરોબર નથી આવતું.
અહીંયા જુદી જુદી. મને તો કઈ નહીં થાય, મેં તો હલું બી ના જોરી. લે તાર ના હતી, મને બી નહીં વાગતું. લે લે.
ફરી આવી?
ના નહીં વાગતું.
હા, ફરી આવી તું? છો લઈ આવ, આ લોકો લઈ જવાના. તો ગાઈસ, અમે આવ્યા છે પિંકી બેનના ઘરે આરતીમાં. તો અત્યારે હું બહાર બેઠી છું, કેમ કે આસ્થા અંદર નથી રમતી એટલા માટે. તો મિતિક્ષા પણ મારી જોડે આવી ગઈ છે અને આજ તો મારી સામે બેઠી છે. જો મામી આયા એટલે બધા બહાર આવ્યા.
આ તો ટાટા ટાટા.
અને જા.
ચૂસી નહીં. હા, રાધે રાધે કરવાનું છે. મીણબત્તી છૂટાઈ. નહીં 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 નહીં.
દાજુ થાય, દાજુ થાય, દાજુ.
કાકીનું.
પછી નજીકથી બેસે થોડો ફોટો સારો આવે. નજીક બેઠો બસ. નીચે ઉતરવા તું નહીં દેખાતો.
ઊભી રે, આમ આવતી રે.
ફોટો પાડવાનો છે, નીચે ઉતર.
લે.
એલા દેખાતું નહીં.
આલી મમ્મા બી આવે.
આસ્તુ.
ફોટો પાડે નહીં તો નજીક આવ, આસ્થા નજીક આવ.
આ બાજુ જો તમે.
હાથ કર પાછળ, આસ્થા પાછળ હાથ કર.
આ બાપા બોલાવે જો. હસતા બાપા બોલાવે.
ઓય, આ બાજુ, આ બાજુ.
બાપા કઈ છે?
તો ગાઈસ, રાતના વાગી ગયા છે 10 અને આસ્થાને મિતિક્ષા મારી સૂઈ ગઈ છે અને મમ્મી પપ્પા પણ સૂઈ ગયા છે. તો નાની એવી કેક કટિંગ કરી હતી અમે ઘરના ઘરના, તો મેં પણ જમી લીધું છે અને હવે ઊંઘવાની તૈયારી કરતા હતા. તો તમને મારું ગિફ્ટ બતાવું, તો એક જ મિનિટ. તો આ છે મારું ગિફ્ટ, જો I phone 15. તો આ છે આસ્થાના બર્થડેની ગિફ્ટ. તો અનબોક્સિંગ તો જાડું કરી આવ્યા છે શોપ પર, તો જોઈ લો, કમેન્ટ કરીને કહેજો કે મારું ગિફ્ટ કેવું લાગ્યું તમને બધાને. તો જો, તો મારા જાડુએ આજે મને ગિફ્ટમાં આપ્યો છે મોબાઈલ. તો આસ્થાનો ફોટો પણ લગાવી દીધો છે વોલપેપર પર, જો કવર પણ લગાવી દીધું છે, કેમ કે મારા હાથમાં મોબાઈલ નહીં રહેતા એટલા માટે, કેમ કે મેં બહુ પાડું જ મોબાઈલ છે. લગભગ ગ્રે કલરનો છે મોબાઈલ, કવરમાં કંઈ ખાસ ખબર નહીં પડતી. જો કેટલા વાગ્યા છે, મેં તમને કહેતી હતી કે 10 વાગ્યા છે, પણ આમાં ટાઈમ દેખાય છે, જો 10:23 થઈ છે. છે ને સરસ. તો વિડીયો બનાવીશું સરસ સરસ. તો ચાલો ફ્રેન્ડ્સ, કમેન્ટ કરીને કહેજો તમને બધાને મારા આસ્થાનું બર્થડેનું ગિફ્ટ કેવું લાગ્યું તે. તો ચાલો હવે થોડી વાર મોબાઈલ દેખીએ અને પછી સૂઈ જઈએ. તો ચાલો આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.